લખતર શહેરના અને દ્વારકા ખાતે ટ્રાફિક પીએસઆઇ તરીકે ફરજ બજાવતા પીએસઆઈનું હાર્ટ એટેકથી થયું મોત. ચાલુ ફરજે ટ્રાફિક પીએસઆઈનું એનડી કલોત્રાનું ચાલુ ફરજે હાર્ટ એટેક આવતા થયું મોત. ટ્રાફિક પીએસઆઈનું હાર્ટ એટેકથી મોત થતાં પોલીસ બેડામાં સન્નાટો છવાયો. પીએસઆઈના મૃતદેહને તેમના વતન લખતર ખાતે લાવી પોલીસ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. લખતર શહેરના મૂળ વતની અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ટ્રાફિક પીએસઆઈ તરીકે ફરજ બજાવતા નારાયણભાઈ દેવજીભાઈ કલોત્રાનું હાર્ટ એટેકથી મોત થતાં પોલીસ બેડામાં સન્નાટો છવાઈ ગયો હતો. પીએસઆઈની ચાલુ ફરજે હાર્ટ એટેક આવતા તેઓને નજીકની હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાજર ડોક્ટર દ્વારા પીએસઆઈને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. એનડી કલોત્રા 1993માં બેન્ચના હોય અને તેઓ 1993ની અંદર પ્રથમ લીંબડી અને જોઈનિંગ આપ્યું હતું. બાદમાં તેઓ સુરેન્દ્રનગર પીઆઈ, સીપીઆઈ, જોરાનગર, ધાંગધ્રા, થાન, ચોટીલા અને લાસ્ટમાં સુરેન્દ્રનગર એલસીબીમાં ફરજ બજાવતા હતા. ત્યારે તેઓનું 2020માં 11મા મહિનામાં પ્રમોશન આવી પીએસઆઈની બઢતી મળી હતી. પ્રથમ જામખંભાળિયા ખાતે ટ્રાફિક પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. છેલ્લા 4 વર્ષથી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ફરજ બજાવતા હતા અને લાસ્ટમાં તેઓ દ્વારકા ખાતે પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા. તે દરમિયાન ચાલુ ફરજે તેઓને હાર્ટ એટેક આવતા મૃત્યુ થયું હતું. તેમના નશ્વર દેહને લખતર ખાતે લાવી પોલીસ દ્વારા એનડી કલોત્રાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓને લખતર ખાતે સ્મશાન ભૂમિની અંદર અંતિમ વિધિ કરવામાં આવી હતી. એનડી કલોત્રાને હાર્ટ એટેકથી મોત થતાં પોલીસ બેડાની અંદર સન્નાટો છવાઈ ગયો હતો અને પરિવાર ઉપર આભ તૂટી પડ્યો હતો. એનડી કલોત્રાને એક દીકરી અને એક દીકરો હોવાનું પણ સામે આવ્યું હતું અને બંનેના લગ્ન થઈ ચૂક્યા હોવાનું પણ સામે આવ્યું હતું.